પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળાની મોટી ફાંદાડા, ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજઃ મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલાયતનો હરિ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. ચાલો બેટા તમારે.
જી.
હા હો હો કઈ. આજે સૌરાષ્ટ્ર ગુજરાતના દિનેશભાઈ, તમે જે આ આયોજન કર્યું નવી ટીવી ચેનલ તમારી યુટ્યુબ ચેનલમાં કૃષિકારો માટે, ખેડૂતો માટે, મેં અનેકો મારી કેરિયરમાં ઉદ્ઘાટનો જોયા છે, ઇનોગ્રેશન જેને કહે છે, લોન્ચિંગ કહે છે, બધા જ અવસરો અમે દીપાવ્યા છે, જોયા છે, જાણ્યા છે. આજે આ યુનિક છે. હું આપના વિશે અત્યારે છો એટલે પ્રશંસા કરું છું એવું નહીં, અનેક જગ્યાએ કહું છું કે યુટ્યુબની દુનિયા જે અત્યારે ગુજરાતમાં મશહૂરો છે એમાં આપનું અમસ્તું પણ એક યુનિક સ્થાન છે.
Thank you sir.
બિલકુલ એક ક્વોલિટી ને ક્લિયરિટી બે આપનામાં છે. આજે તમે ઓર એક આવો આયામ એમાં જોડ્યો છે. ગુજરાત સૌરાષ્ટ્રના જે કિસાનો જે છે એની વાત તમે એના ફળિયામાં, આ એનું ફળિયું છે કિસાનોનું, ધરતીનો ખોળો અને એનું એ ફળિયું.
ધરતીમાંનો ખોળો છે.
અહીંયા જ બેહીને વ્યાળું પાણી પણ થાય. અહીંથી વ્યાળું પાણી એટલે જમણવાર. આ જગતનો તાત અહીંયા પેદા કરે છે ને અહીંયા જ ખાય છે. માણસ માટી કહેવાય છે કે આ બહુ મોટી માટી છે, કોઈ એમ કે જાડી માટી છે, કોઈ કે ખૂંખાર માટી છે. માણસને માટી કહે છે. માટીનો માણસ માટીમાં મળે.
આજે તમે જે ઉદ્ઘાટન એટલે કે તમારી કૃષિ ચેનલનું તમે ઉદ્ઘાટન એવી એક આખી યુનિક રીતે રાખ્યું, અને હું એમાં આપને કહું કે જો ભાવના શુદ્ધ હોય તો ઈશ્વરે કેવો આપણને લાભ આપે અથવા તો કેવો સંકેત આપે. અત્યારે બધા જ ભાઈઓ આપણને જોઈએ એવી રીતે અમે અહીંયા બેઠા છીએ, ખેતરમાં ખેતરમાં બેઠા છે, ગણપતિ દાદાને બિરાજમાન કર્યા છે. અમે અમને આવડે એવા એક બે નાના મોટા શ્લોકે બોલ્યા છીએ અને દાદાનું પૂજન કર્યું. અમે અગરબત્તી એટલા માટે સાથે લઈ આવ્યા હતા કે અમને એમ હતું કે આ ખુલ્લામાં દીપ પ્રાગટ્ય પણ સંભવ નથી, ટકવો તો અઘરી ઘટના છે. એને બદલે તમે બધા જ જોઈ શકો છો તેમ અમે દીપ પ્રાગટ્ય, મંગલ દીપ પ્રાગટ્ય કર્યું તો ખરું, પણ આ ખુલ્લું હોવા છતાં વાયુએ થોડોક વિરામ કર્યો અને એ દીપને પ્રગટવા દીધો, પ્રજ્વલિત થવા દીધો. કમસે કમ દાદાની આરતી કે એના મંગલાચરણ અમે કરીએ ત્યાં સુધી તો રહ્યું. તો દિનેશભાઈ, સૌથી પહેલા તો સૂર્યની સાક્ષીને બ્રાહ્મણના વચને આપણે જેમ કહીએ છીએ એમ અમારે ખોળીએ તો બ્રાહ્મણ છીએ જ, અને સૂર્યની આપણી સામે સાક્ષી છે.
બિલકુલ બિલકુલ, તમે બ્રાહ્મણ છો, બિલકુલ બિલકુલ.
અને બાકી આપણે જાણીએ છીએ જેના કંઠે સરસ્વતી વહે છે એવી દીકરી આપણી સાથે છે, રાજશ્રી બા.
રાજેશ્રીબા,
તો આમ તમે જુઓ તો બધા જ સંકેતો, શુભ સંકેતો એનો સરવાળો થયો છે. અને આ ટાઈપનું લોન્ચિંગ કે આ ટાઈપનું મંગલાચરણ મેં તો આ પહેલું જ જોયું છે અને બિલકુલ આપણે પ્રસન્નતા વ્યક્ત કરું છું. જે રીતે આટલી હવામાં પણ આ દીવો જરાય ઓલવાણો નહીં અને પ્રાગટ્ય રહ્યું એમ હું ઈચ્છું. તમારી ચેનલ થકી આ તમામ જે છપ્પન લાખ કિસાનો જે છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના, એનામાં આશાનો દીપક આમને આમ ઝળહળતો રહે.
Thank you sir. દર્શક મિત્રો, એક નવી યુટ્યુબ ચેનલનો આજથી શુભારંભ થયો છે. ધરતીમાં એ આપણી માં છે, એના ખોળામાં જ અમે આયોજન કર્યું છે. ગણપતિ જે ખેડૂતોનો દેવ છે, જે મેં કહ્યું પ્રમાણે ભાદરવા મહિનામાં જ્યારે પાક લહેરાતો હોય એ ખેડૂતોના ઘર સુધી પહોંચે ત્યારે રક્ષા ગણપતિ કરે છે. તો ગણપતિ એના આશીર્વાદ સાથે બ્રાહ્મણ તો છે જ અને પત્રકાર છે, એટલે એમના હસ્તે આપણે આ શુભારંભ કર્યો છે. અને એમને કહ્યું ને, હવાની વાત કરી છે કે હવા હોવા છતાં પણ દીપ પ્રાગટ્યમાં આપણને અડચણ નથી આવી. તો ખેડૂતોના હિતમાં, એટલે કે ખેડૂતોના પાકથી લઈ અને ખેડૂતોના હક સુધીની મારે વાત કરવી છે, હક સુધી, અને ખેડૂતોને માર્ગદર્શન મળે.
પાકથી હક, બહોત અચ્છે.
અને ખેડૂત છે ને માત્ર આજીજી કરે સરકારને, સમાજને માગ માગ કરે એના કરતાં આ તો દેવાવાળો છે, અન્નદાતા છે, તો એ પોતે સમૃદ્ધ બને એ પ્રકારનું કોન્ટેન્ટ આપવું છે કે એને કોઈ સહાયની પણ જરૂર ના પડે એ પ્રકારની પરિસ્થિતિમાં ખેડૂત આવે, એક એ પ્રયત્ન થાય એ પ્રકારનું કોન્ટેન્ટ આપણે આપવાનો પ્રયત્ન છે. જગદીશભાઈના આશીર્વાદ મળ્યા છે, બ્રાહ્મણ પણ છે, સૂત્રોચ્ચાર એટલે કે અમે અલગથી બ્રાહ્મણ બોલાવ્યા નથી કારણ કે પોતે પણ બ્રાહ્મણ છે. અને રાજશ્રીબા જાડેજા ગાયકોની ગોત માટે આજે હું એમનો એક ઇન્ટરવ્યૂ કરવાનો છું, જે આપણી vishesh with dinesh ચેનલ, જે આપણી પ્રથમ ચેનલ છે, એમાં તમે જોશો એમનો ડિટેલમાં ઇન્ટરવ્યૂ. પણ આજે મેં એમને સાથે રાખ્યા છે, એ મને ભાઈ માને છે, તો મારે તો એક ખેડૂત દીકરીની પણ જરૂર હતી ને એક બહેનની જરૂર હતી જે પૂજા કરે, અને એ મારી સાથે છે. તો એમને પણ ગણપતિને યાદ કરેલા અને જે તમે એમના સૂરથી તમે હવે તો વાકેફ થઈ ગયા છો, પણ ડિટેલમાં આખો સરસ ઇન્ટરવ્યૂ તમને જોવા મળશે. સર, તમે આમ તો ઉલ્લેખ કર્યો જ છે, પણ તમારી શું અપેક્ષા છે કે આ ચેનલમાં હું શું શું કરું?
જુઓ, જે મારા ત્રીસ પાંત્રીસ વર્ષના એક્સપિરિયન્સ તમે કયો પત્રકારિતાના, મેં હંમેશા જોયું છે કે લોકો એમ માને છે કે ખેડૂતની ચેનલ અથવા તો ખેડૂત પ્રત્યે બોલવું એટલે શું, સરકારની વિરુદ્ધમાં બોલવું ને ખેડૂતની ફેવરમાં બોલવું, ત્યાં એ વાત અટકી જાય છે. પણ જેને સુઝાવ, વિકલ્પ, એને દિશા આપવી એ કામ ભાગ્યે જ કોઈ કરે છે. આપની ચેનલ થકી આમ તો આ થાય તો બહેતરીનમાં બહેતરીન, કારણ કે સૌરાષ્ટ્રના કે ગુજરાતના કિસાનોએ હવે સમજવું પડશે કે કેવળ સરકારો જ નથી રૂઠતી, કુદરતોય હવે રૂઠતી જાય છે. મોસમ થોડીક પલટાતી જાય છે, ચોમાસું દિવાળી પછી ચાલુ રહે છે. હવે એ ટાઈપની જે સિચ્યુએશન બદલાતી જાય છે, એટમોસ્ફિયર જેને હવામાન કહે છે, એ સંજોગોમાં આપણે ધરતીને ચામડાથી મઢવાની વાત કરવા કરતા બૂટ પહેરી લેવા પગમાં, એટલે તળિયા ન ધગે, આખી ધરતી ચામડાથી નહીં મઢાય. એટલે સરકારથી માંડીને બીજા કોઈ કોઈ પક્ષ, કોઈ પણ પક્ષ, એ તમારો પક્ષ લે ને એ સરકારને કે સરકાર વરહે ને તમને છાંટા પાટા પડે ને એનાથી લાંબુ ટૂંકું નહીં થાય. એના કરતાં આપની ચેનલ થકી હું એવું ઈચ્છું કે ગુજરાત સૌરાષ્ટ્રમાં એવા અનેકો કૃષિ તજજ્ઞો છે, જેને જે વિજ્ઞાની કહી શકાય, કૃષિ વિજ્ઞાની, એ લોકો હવામાનની અનુરૂપ તમને સુઝાવ આપે કે ભાઈ તમે કપાસ કે મગફળી, કપાસ કે મગફળી એની પાછળ જ ન પડો, પાકમાં ફેરબદલી કરો, પેટર્નમાં ફેરબદલી કરો, વાવણીના ઓલા પદ્ધતિમાં ફેરબદલી કરો, જેમ કે ડ્રીપ ઇરિગેશન છે, ડ્રોન સિસ્ટમથી તમે સેન્દ્રિય ખાતર વગેરેનો છંટકાવ વગેરે છે, જે કંઈ નવી વૈજ્ઞાનિક પદ્ધતિ છે એ અપનાવે આ સૌરાષ્ટ્રનો ખેડૂત અને ગુજરાતનો ખેડૂત જો નવી ટેકનિક થોડી અપનાવે, જેને પ્રગતિશીલ કિસાનો કહેવાય છે.
હમ પાક ફેરબદલીની આપણને વાત કરે.
હવે આ બધા શબ્દો ભારેખમ લાગે એટલે ખેડૂતોને એમ સમજે કે શું વાત કરે છે. હું એની ભાષામાં કહું તો કે ભાઈ સાહેબ, હવે આખું જગત ન પલટે કે નહીં, આપણે પલટી જાઓ. તમે તમારું ખેતર કોઈ પણ એક તથાકથિત તમને એમ લાગે કે આ ભાઈ કૃષિ તજજ્ઞકાર છે, સૌરાષ્ટ્રમાં એવા ઘણાય છે, જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે મળી આવશે. અને કોકને ન ખબર હોય તો દિનેશભાઈ આપની ચેનલ થકી અમે એનું લિસ્ટે આપશો આપને કે એ લોકો સરળતાથી બિલકુલ મફત તમને એવું સુંદર જ્ઞાન આપે કે તમારે ક્યારે સહાય માટે કોઈની સામે હાથ ફેલાવવો ન પડે. તો આપની ચેનલ જે છે એ કૃષિ જે જગતનો તાત કહેવાય એને ખરા અર્થમાં એ આ સંતાપ છે. આપણે તો આમ બોલીએ છીએ જગતનો તાત, જગતનો તાત, પણ મોટા ભાગે એના સંતાપના જ આપણે હંમેશા સમાચારો વાંચીએ છીએ.
સમાચાર આપીએ છીએ.
તો તાતને સંતાપ એવું થાય છે. એના કરતાં બેટર વે આપના થકી કંઈક એ આપની ચેનલ થકી એવા કૃષિ તજજ્ઞકારો છે જે ખેડૂતોને એવું જ્ઞાન આપે કે એની પાકની પેટર્ન બદલાવે અને એ અમારા પોતાના પગ ઉપર ગૌરવભેર ઊભો રહે. ક્યારે એ દાતા છે ને એ ક્યારે આમ યાચક ન બને.
બિલકુલ.
જી
તો જગદીશભાઈ નું જે સૂચન અને સલાહ છે એ પ્રમાણે જ આપણે વર્તન કરવાના છીએ. કે મેં કહ્યું પ્રમાણે પાકથી લઈને હકની તો વાત કરવાનો જ છું, પણ સાથે સાથે જે સંશોધનો થાય છે, જે બિયારણમાં થતા હોય છે, કૃષિ વૈજ્ઞાનિકો સાથે આપણે માર્ગદર્શન મેળવીશું. ખેડૂત પોતે જ પોતાનો વૈજ્ઞાનિક છે, તો એવા ખેડૂતો કે જે જાતે પોતાની જમીનને સમજીને જે લોકો સમૃદ્ધ બન્યા છે એવા ખેડૂતો સાથે સંવાદ કરીશું. પાક ફેરબદલીની વાત આવે તો એ બધી માહિતી આપીશું. ખાસ તો બિયારણની પસંદગી અને જંતુનાશક દવા આપણે તો બિલકુલ ન છાંટવી જોઈએ એવો આગ્રહ રાખીએ છીએ, પણ આમ છતાં તમારે આજીવિકા માટે કદાચ જો છાંટવી પડે તો એમાં પણ એગ્રો સેન્ટરોવાળા તમને એક દવાની જગ્યાએ ત્રણ દવા તમને ભટકાડતા હોય છે. એ બધી સલાહ સૂચન વૈજ્ઞાનિકો તરફથી મળશે કે ભાઈ એક દવાની જરૂર હોય તો શા માટે ત્રણ લો છો, જે જમીનને પણ નુકસાન કરે છે આપણી માને અને આપણું જે ખિસ્સું છે ખાલી કરે છે. તો આ બધી વાતો કરવાની છે, વધારે વાતો કરતો નથી. ધરતીમાના ખોળે જગદીશભાઈ મહેતાના હસ્તે, પોતે બ્રાહ્મણ છે એટલે એક બીજો લાભ મળ્યો છે. મેં કહ્યું પ્રમાણે રાજશ્રીબા જાડેજા, બહુ સરસ અવાજ છે એમનો, એક બેન તરીકે આવ્યા છે અને એમને એ પણ શુભારંભમાં હાજર રહ્યા, એટલે એમના હસ્તે પણ કહી શકાય. તો ખેડૂતોને હંમેશા ડાયરો ગમતો હોય છે અને જગદીશ મહેતાને તો લોકો એમ કહે છે કે આ તો ડાયરો કરવાવાળો માણસ છે, તો એમની હાજરીમાં જ થોડાક એમને સાંભળીએ આપણે. આપણે કૃષ્ણને યાદ કરીએ, ગણપતિને યાદ કરીએ.
જી
સર, કૃષ્ણ જે છે ને એ ગીતાને આપણે ખેડૂતો હવે કોઈ ખેડૂત કે કોઈ પણ કોઈ ગીતા એક હાથમાં હશે તો જ મને લાગે છે કે જીવન આગળ વધશે.
સાહેબ, કૃષ્ણ છે ને આપણા આરાધ્ય દેવ હોત તો આ ધરતીની રોનક એ જુદી હોત. કૃષ્ણ છે ને એ ફ્લેક્સિબલ છે, કૃષ્ણ છે એ પ્રેક્ટિકલ છે, જૈસે કો તૈસા એ કૃષ્ણત્વ છે.
જી
સુદામાનો પગે ધોઈ નાખવાનો અને બાકી શત્રુઓ એના માથાએ વાઢી નાખવાના, એ કૃષ્ણ છે.
મહાભારત એ કરી નાખે.
એટલે કૃષ્ણ અને એના ભાઈ બલરામ, બલરામ તો આપ જાણો જ છો બેન, હવે જો મંગલાચરણ કરે કૃષ્ણથી શરૂ કરે, ભલે લોકો ડાયરાની ભાષા, હું કહું જ છું આપને કે આ લોકો આપણને એમ કહે છે કે આ તો ડાયરાની ભાષા છે,
બિલકુલ, ડાયરો ડાયરો કરીએ ખેડૂતો માટે.
જી.
પણ ડાયરાને ત્યાં તો ભાયડાની ભાષા છે, તો એ થવું જ જોઈએ. આપણે આપણા લોકોને આપણી જ વાત આપણી શબ્દોમાં ન કહે તો કોણ કે?
બિલકુલ,
સારું થયું મળવા અને તમને શબ્દો મળ્યા, ચરણે આવું તો વર્ષોના વર્ષો લાગે, અને સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો તો વર્ષોના વર્ષો લાગે.
ક્યાં વાત, ક્યાં વાત.
એટલે બિલકુલ આપણે આપણી ભાષામાં જ વાત કરીશું, જેને જે સમજવું એ સમજે. જી બેન.
અ, નમસ્તે, જય માતાજી. આપ સૌને અ, મારા પ્રણામ. અહીં ઉપસ્થિત આપ અ, વડીલ શ્રી અ, દિનેશભાઈ, આપને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અ, જે કાર્ય આપ કરી રહ્યા છો અને પર્સનલી આપ અ, મારા ભાઈ જ માનું છું આપને ને ભાઈ જ છો. જે પણ કાર્ય કરો છો અ, એમાં આપને સફળતા મળવાનું કારણ મુખ્ય એ છે કે આપનું ઇન્ટેન્શન બહુ પ્યોર છે અને માતાજીની કૃપાથી આપણે અહીં ઉપસ્થિત પણ બધા એવા જ આત્માઓ છીએ કે ક્યાંક ને ક્યાંક કોઈનું કલ્યાણ થાય, આ આ ઇન્ટેન્શન સાથે આપણે ચાલવાવાળા વ્યક્તિઓ છીએ. અને આ પોઝિટિવિટી વચ્ચે અને આ વાતાવરણ વચ્ચે જ્યારે આપ યુટ્યુબ ચેનલ પર અ, ખેડૂતો માટે એક એવું નવું કાર્ય કરવા જઈ રહ્યા છો અને એનું જે લોન્ચિંગ સેરેમની આપણે અહીંયા કુદરતના ખોળે જે રીતે અ, કરી છે અત્યારે, ખરેખર અ, મને ખૂબ જ ખુશી થાય છે કે હું આ ઉદ્ઘાટનનો એક ભાગ છું. તો આપને ખૂબ ખૂબ શુભકામનાઓ પહેલાં તો. અને ગણપતિનું નામ લઈ અને આપણે અ, એક અ, આ લોન્ચિંગ સેરેમનીને એક પેલું આપીએ. હમ પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળાની મોટી ફાંદાળા, ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા. કે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, કે માધવ તારી મોરલીએ બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. સુદામાનો કૃષ્ણ મારો રાજા રણછોડ છે, કેણે મને માયા લગાડી રે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
બહુત અચ્છા, વાહ બેન વાહ, બહુત ખૂબસૂરત, બિલકુલ, બહુ બહુ અતિ સુંદર,
તો સરસ્વતી પણ અહીંયા આવી ગયા છે, કૃષ્ણ છે, ગણપતિ છે. તો મિત્રો, સુદામાને યાદ કર્યા છે, તો સુદામા જેવો એક પવિત્ર આત્મા તો બનવાનો દરેક માણસે પ્રયત્ન કરવો જોઈએ. એક સારો અને સાચો મિત્ર બનવો જોઈએ. પણ ખેડૂતના મિત્ર બનીને જો મારા યુટ્યુબ ચેનલ જ્યારે હું શરૂ કરી રહ્યો છું, તો આર્થિક રીતે મારે છે ને ખેડૂતને સુદામા જેવો નથી રાખવો, અને એટલા માટેનો આ પ્રયત્ન છે.
વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે, વાહ, સુંદર સુંદર,
તો ખેડૂતને વ્યક્તિ તરીકે સુદામા જેવો બનાવવો છે, પણ આર્થિક બાબતમાં કુબેર જેવો બનાવવો છે,
બહોત અચ્છે, બહોત અચ્છે, વાહ ભાઈ વાહ, બહોત અચ્છે,
અને એના માટે અમે મળ્યા છીએ. અને લોકોની દ્રષ્ટિએ ઘણીવાર શું થાય કે કોઈ ચેનલ સર લોન્ચ થાય તો મારે તો પચીસ વર્ષનો અનુભવ છે, તમારે કદાચ ત્રીસ વર્ષનો હશે, તો મોટા મોટા લોકો આવે, નેતાઓ આવે, પણ અમે એવું કંઈ કર્યું નથી. ધરતીમાનો ખોળો આપણા માટે મા મોટી છે, અને આપણે સામાન્ય લોકો ભેગા થઈને તમારા માટે જીવવાનો પ્રયત્ન કરવાનો છું. એટલે તમે પૃથ્વીમાં રહેલી તમામ જે તમામ જીવ, કારણ કે ખેડૂતના ઘરે જ્યારે પાક પહોંચે એ પહેલાં બધા લોકો સુધી એનું અનાજ પહોંચી જાય છે અને છેલ્લે લોકોના ઘર ઘર સુધી પહોંચે છે. એટલે જે ખેડૂતના કારણે એનું અનાજ ખાઈને આપણે જીવીએ છીએ, તો હું જીવું ત્યાં સુધી ખેડૂતો માટે સમાચાર લાવીશ અને ખેડૂતોના હિતમાં જરૂર લાગે તો લોકોની ખબર પણ લઈ લેવાનો છું અને એ લેતો રહીશ.
બહોત અચ્છે,
પણ અલ્ટિમેટલી આપણે પોઝિટિવિટી સાથે આગળ વધવું છે અને આપણે જ સમૃદ્ધ અને મજબૂત થઈ જઈએ કે જેથી કરીને ખેડૂતના તાતને ભીખ ના માગવી પડે અને કોઈ ઓનલાઈન કે ઓફલાઈન કોઈ ફોર્મ જ ના ભરવું પડે, એવું કશું કરીએ આપણે.
હમ બહોત, ये बहुत બડી બાત હૈ, બહોત અચ્છી.
ભવિષ્યમાં જગદીશભાઈ સાથે પણ મળતો રહીશ. ગાયકોની ગોથમાં રાજેશ્રીબેન સાથે હું મળવાનો છું. vishesh with dinesh જે આપણી મુખ્ય ચેનલ છે, પ્રથમ ચેનલ છે, મારો પહેલો પ્રેમ છે, ત્યાં મળવાના છીએ. મને ખૂબ પ્રેમ કરે છે, મને સપોર્ટ કરે છે મારી વાઈફ પદ્મા, આમ આખો પરિવાર મને સપોર્ટ કરે છે, મારી દીકરીઓ વૈદી અને વેદિકા. તો મારી વાઈફ પદ્માની ઈચ્છા છેલ્લા ચાર વર્ષથી હતી કે હું ખેડૂતો માટે એક્સક્લુઝિવલી એક ડેડિકેશન સાથે નવી ચેનલ શરૂ કરું. તો આજે એ ચેનલની શરૂઆત કરી છે આપણે, અને પાકથી લઈને તમારા હક સુધીની વાત કરીશ.